જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો ફરીથી આવી ગયા છે આપણે વિડીયો લઈને. ઘણા ટાઈમ પછી આપણે 7-8 મહિના પછી આપણે વિડીયો બનાવી છીએ પાછા, કારણ કે હું દિવસને નાઇટમાં બેમાં કામે ચડી ગયો હતો, એટલે આપણી પાસે ટાઈમ હોય નહીં કાંઈ વિડીયો બનાવવાનો. એટલે આપણે ફરીથી હવે ટાઈમ કાઢશું, કેમ કે હવે આપણે થોડોક ટાઈમ ફ્રી હોય 4-5 કલાક, એમાં એડિટ બેડિટ જે કંઈ કરવાનું એ કરી નાખશું. આપણે ફરીથી આપણો વિડીયો આવશે તો જોવાનું ભૂલતા નહીં, અને સબસ્ક્રાઈબ ન કરી હોય આપણી ચેનલ તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને વિડીયો સારો લાગે તો લાઈક કરી નાખજો. તે બી ગયા. કુલદીપ શું કરે? ખટારો લઈને કે હા
રમુ કાકા કે ટાટા જય માતાજી એમ કેતો ટાટા કે આમ હાથ કર.
ટ્રેક્ટર લઈને છે.
ટ્રેક્ટર લઈને રમું કે.
આ તોફાની છોકરો એક નંબર હો. આપણે હજી કામેથી આવ્યા છીએ 5 વાગે. આપણે બપોર ગયા હતા 1-1:30 વાગે 2 વાગે ગયા હતા, હજી આવ્યા છીએ આપણે કામેથી. અને બસ પાછું 8 વાગે જવાનું છે કામે. અહીંયા જો મનીષા લાવી છે પફ. અહીંયા કુલદીપ બેસી ગયો છે ને મનીષા પફ લાવી છે જો, એટલે પફ ખાવા બેસી ગયા છે સાગર ને બધા. હાલો બધા, હાલો પફ ખાવા. કા કેતો કુલદીપ? અહીંયા આમ જો, એક વસ્તુ દેખાડું તમને. જો આમ જો, આમ જો, આવડા આવડા વળી બેડા લઈને માથે રમે છે પાછી, ઝીણકા ઝીણકા બેડા લઈને. મનીષા ને ઓલી સૌલી સૌ ને આ વળી રીત જો તો ગરબે રમે છે ચારે ચાર સુના સુની સુની સુવાની ને એવડા એવડા બેડા માથે નથી રહેતા, જો ને પડી જાય છે. ઝીણકા ઝીણકા ગરબે રમે, જો એક નથી રહેતા માથે, ઝીણકા ઝીણકા બે સમજાઈ લી. આ ધીંગાણા કરે ખાલી ખોટી. નાના નાના બેડા માથે નથી રહેતા, એવડા બેડા લઈ લઈને રમે છે ગરબે. અહીંયા કંઈક બકાલું લઈને આવી છે, શું ટમેટા રીંગણા
ટમેટા ને રીંગણા, આખા રીંગણા બે કરી નાખે. આખા કરવા.
થઈ ગયા તૈયાર. અને 8 વાગવા આવ્યા છે, એટલે આપણે જવાનું કામે પાછું નાઇટમાં. હમણાં આવી જઈએ ને પાછા જવાનું કામે, એટલે જો તૈયાર થઈ ગયો આપણો થેલોની થેલી, થેલો ટિફિનની. દીકરી બી બેઠી છે.
સવારે 8 વાગે આવશે, 8:30, 8
8:30 9.
8 વાગે.
હાલો આપણે નીકળી કારખાને. હવે જો આપણે પહોંચી ગયા છીએ કારખાને, અને કારખાને હવે આવીને આપણે જો હવે અહીંયા ભઠ્ઠીએ છે લાગવાનું છે, થોડી બારી આવી ગઈ છે, આપણે નાખવા જવાનું છે. અને જો ઓલા કારખાનાના શેઠ લાઇટો ચાલુ કરે છે, જો કારખાનાના શેઠ એટલે પગી બાપા છે. પગી બાપાને શું એટલે શેઠ જ કહેવાય ને, નાઇટમાં તો બધું એનું એના ઉપર જ હાલે, એટલે એ શેઠ જ કહેવાય અત્યારે પગી બાપા. હજુ એ લાઇટો ચાલુ કરે છે, બધે લાઇટો હવે ચાલુ કરવા ચાલુ કામ કર્યું છે. નહીં બાપા, તો શેઠ જ કહેવાય ને નાઇટમાં હવે તમે
હા હા, માલિક જ હું છું.
તો પછી ભલા માણા હાલો આપણે હવે કપડાં બપડા બદલાઈ લઈએ, કેમ કે કારા કારા થઈ જાય હું નકર આયા પછી.
હા.
એટલે કપડાં બપડા બદલાઈ લઈ અને પછી આગળ આપણે કામ ચાલુ રાખી, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? હાલો, હજી એક માણસ બીજો આવવાનો છે, હજી આવ્યો નથી હજી તો, લગભગ આવતો થઈ ગયા હવે. એ આવે પછી, કેમ કે અત્યારે એ સંભાળ છે, 2 વાગ્યા લગી આપણે આરામ છે, એ કંઈ ઉપાધિ છે નહીં. અને બાપા હોય અને અમે 3 જણા હોય આખી નાઈટ અહીંયા કારખાનામાં, બીજું કોઈ હોય નહીં. અને અત્યારે હવે થોડું ઘણું જે કાંઈ કામ હોય આપણે કરાવશું એને 10 10:30 લગી, પછી આપણે સૂઈ જાવું. અને આપણે 2-2:30 વાગે જાગશું નિરાતે, ત્યાં લગી ભાઈ સંભાળશે, બીજો ભાઈ છે. અને 2 વાગ્યા પછી આપણે કામ કરવાનું ચાલુ થાય સવાર લગી, 8 વાગ્યા લગી. શું એટલે જો કે કામમાં તો કાંઈ નથી, બેહવાનું હોય, ધ્યાન રાખવાનું હોય અહીંયા. એટલે હાલો કપડાં બપડા બદલાઈ લઈ. જો આપણે બીજા ભાઈ આવવાના તો એ ભાઈ આવી ગયા છે, કાનજી લાલજી મહેતા, કાનભા.
હા.
હા હા.
કાનબા, હા, કાનબા ગોહિલ.
અને આ ભાઈ દિવસની શીપવાળા છે, જો આવા થઈ ગયા, આપણે આવા થઈ ગયા. હું જો કે હા આવા નહીં થઈ જાય, આવા તો બહુ કારા થઈ ગયા હે.
આ ગોજવો.
અમે તો મોઢે ચૂંદડી બુંદડી બાંધીને જાઉં, અમે જરાય કારા નહીં થાય. કા કાનજી લાલજી મહેતા જોઈ લે છે ને, હીરોની ટાઈપ આમ જોઈ લ્યો.
એમ.
આ કામે આવ્યા છે, આમ જો આ કામે આવ્યા છે, આમ જો એન્ટ્રી બેન્ટ્રી મારીને
કાનબા ગોહિલ કહેવાય ભાઈ. એની જો.
છે ને. બાકી માણસો અમારા જો આવી રીતે કામે આવે એન્ટ્રી મારીને. જો કે આ ભાઈ કારા થઈ ગયા હા કે ના, આમ જો તો મોઢું કારું છે, આખા કપડાં કારા છે, આટલા બધા અમે થઈ ગયા હું કારા, પણ આટલા બધા કારા નહીં થાય, મોઢું મોઢું ધોઈ નાખશું.
બાપા, આપણે જરા કઈ નહીં ભાઈ.
એટલે આ ભાઈ તો જરાય કારા નહીં થાય, જો ને હીરોની ટાઈપ થઈ ગયા, આમ એન્ટ્રી બેન્ટ્રી મારીને આવ્યા છે. જો
ગમે એની મોટી નાંગી બનાવવું, જરા એટલે જરાય કાળા નહીં બાપા. આપણે
જો
તમારી તો વાત જ નથી થાય કાનબા.
નો થાય ને યાર, શીરાનું શાક નો થાય ને કાનપા ગોહિલની વાત નો.
તો જો હવે આપણે લઈ આવ્યા ખાટલો, આપણે સુઈ જવાનું છે 11. અહીંયા ખાટલો આપણો આવી ગયો છે, ખાટલો લઈ આવ્યા છીએ. અને અહીંયા બાપા હુતા છે, પગી બાપા શેઠ મમ્મીમાં પડ્યા પડ્યા જોવે છે. અને આપણે ખાટલો લઈ આવ્યા છીએ, હવે આપણે સુઈ જવાનું છે. ઉઠશું 2-3 વાગે, 3 વાગ્યાની આસપાસ આપણે ઉઠશું. પછી આપણે કામ સંભાળો. અત્યારે ઓલા ભાઈ સંભાળે છે, એ ગયા છે, એનું કામ કરે છે, એ નિરાંતે બે છે ને કામ કરશે. એમાં કાંઈ કામ જાજુ છે નહીં. એ કલાક દોઢ કલાક 2 કલાકે ટોલી આવે તો ચડાવવાની હોય, અહીંથી કાઢી તો લીધી એકાઈ રે, હવે એને ખાલી નાખવાની જ છે. અને કોલસીના એને નાખી દીધી છે કોલસી, એમાં 15 મિનિટનું કામ છે કોલસી નાખવાનું. પછી નાહી લે એટલે પૂરું. એમાં કાંઈ બગડી નહીં. ઓલા ભાઈ જેમ અમે ન બગડી, અમારે તો શું બબે ત્રણ ત્રણ જોડી ઉપરા ઉપરી કપડાં પહેરી લઈ, મોઢે ઊંચા બાંધી દઈ, લુંગી બાંધી હરખી માથામાં બધું મોઢે, એટલે અમે બગડી નહીં, કાળા ન થાય. જેવા થોડા ઘણા હાથ બગડે તો ધોઈ આવી.
તો જો હવે સવાર પડી ગયું છે ને અમે કાંઈ કર્યું નથી. આમ તો લાઇટ વાગી હતી રાતે, આપણો વારો નથી આવ્યો. આ કાનભાઈનો વારો આવી ગયો તો કાનભાઈ રાતે 2 વાગે 2:30 વાગે મને ઉઠાડ્યો. આપણો વારો આવ્યો તો લાઇટ વાગી ગઈ, તો પછી પાછા સુઈ ગયા હવાર લાગી. હવે ઉઠીને હવે ઘર ભેગી ના સીધા. તો એ હાથ પગ ધોવે, મેં ધોઈ લીધા છે. જો એની બોડી બોડી દેખાડે છે. અને આપણે હવે જવાનું ઘરે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. નાહી શું હવે કાંઈ કામ તો કર્યું નહોતું, ખાલી હાથ પગ ધોઈ લીધા, મોટું ધોઈ લીધું અને હવે જાય ઘરે. તો આ અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા વિડીયો જોવા હાટુ, બરોબર? શું કહે કાનભાઈને કહી દઈએ.
નેક્સ્ટ બ્લોગમાં મળશું પાછા સાંજે.
હા, તો હવે લાઈક બાઈક કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયોને આવા નવા વ્લોગ જોવા હાટુ. હાલો મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.